વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદહિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. જીહવે પીબસ્વા વ્રતમે દદેવ ગોવિંદ દામોદર માધવેતિ. મહોક્ષખટ્વાંગમ પરશુરજિनं ભસ્મફણિनं કપાलं ચેતીય તવ વરદતન્ત્રોપકરણम्. સુરાસ્તાં તાં વૃદ્ધિં દદતિ તુ ભવદ્ભ્રૂપ્રણહિતાં નહિ સ્વાત્મા રામં વિષયમૃગતૃષ્ણા ભ્રમયતિ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતે પ્રતિ વસતવં મમ જિહ્વાગ્રે હરિહર જગદંબા નામ પ્રદા ભવે. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. દર્શક મિત્રો, ચાલો શિવગંગામાં સ્નાન અને પાન કરવા માટે જઈએ. સૂતજી મહારાજ શૌનકાદિ મુનિઓને શિવજીની કથા સંભળાવી રહ્યા છે. શિવપુત્ર કાર્તિકેય પૃથ્વીની પરિક્રમા કરવા માટે જ્યારે કૈલાસ પર્વત ઉપર આવ્યા કરી અને જ્યારે આવ્યા, પ્રદક્ષિણા કરી અને જ્યારે આવ્યા કૈલાસ પર્વત ઉપર, ત્યારે વચ્ચે નારદજી મળી ગયા. નારદજીએ તેમને પોતાની બુદ્ધિથી ભરમાવી દીધા કે તમને ફરવા માટે મોકલી દીધા અને ત્યાં એના વાલા ગણેશના લગ્ન કરી દીધા. તેથી આજે કાર્તિકેયને બહુ જ ખોટું લાગી ગયું, રિસાઈ ગયા અને ક્રોંચ પર્વત ઉપર જઈ અને તેમણે ત્યાં વાસ કર્યો છે, નિવાસ કર્યો. તે વખતે પાર્વતીજીને ખૂબ દુઃખ થયું.
ભોળાનાથે દેવર્ષિઓને કાર્તિકેયને પાછા લાવવા માટે મોકલ્યા, પણ કાર્તિકેય માન્યા નહીં. તેથી દેવર્ષિઓ નિરાશ થઈ ભોળાનાથની પાસે આવ્યા છે. આથી દેવી પાર્વતી અને ભોળાનાથ પુત્રના વિયોગના દુઃખથી પીડાઈ પુત્રના સ્થાને ગયા. તેથી પુત્ર ત્રણ યોજન દૂર ચાલ્યા ગયા છે. જેથી જ્યોતિષ સ્વરૂપ ધારણ કરી તેઓ ક્રોંચ પર્વત ઉપર રહી ગયા. ભોળાનાથ પુત્ર પ્રેમને કારણે દર મહિને અમાસે શિવ અને પૂનમે શિવા મળવા માટે જાય છે. તે વખતે માંડી મલ્લિકાર્જુન નામે એ લિંગ જ્યોતિર્લિંગ તરીકે જગતની અંદર પ્રખ્યાત થયું, જાણીતું થયું. મલ્લિકાર્જુન એટલે કે શિવા અને અર્જુન એટલે શિવ, એમ એ લિંગમાં બંનેની જ્યોતિ પ્રતિષ્ઠિત છે. આ લિંગની જે કોઈ પૂજા કરે છે, વંદન કરે છે, સ્મરણ કરે છે, દર્શન કરે છે, પૂજા કરે છે, તે અનેક પાપોમાંથી મુક્ત થઈ જાય છે. અંતે કૈલાસ પર ભોળાધામ ભોળાનાથના ધામને પામે છે. ઉમાપતિ મહાદેવ કી જય. આજે સૌને જય શ્રી કૃષ્ણ. કાલે વેલા આવજો. આજે સૌને હર હર મહાદેવ. કાલે વેલા આવજો. શિવ પુરાણની કથા સાંભળવા આવે તેને લાવજો. હે ભોળાનાથ, આપ સર્વ જગતના કારક છો, રક્ષણ કરતા છો. હે પ્રભુ, અમે આપના ચરણોમાં વંદન કરીએ છીએ. સર્વ જગતનું રક્ષણ કરજો, કલ્યાણ કરજો. ઉમાપતિ મહાદેવ કી જય.